DNTV, a leading local news channel of Vadodara.
Ayodhya ખાતે રામલલ્લાની સ્થાપના થનાર હોય ને વડોદરા શહેર ખાતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ ડભોઈ ખાતે પણ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. હરિધામ સોખડા ખાતે પૂજ્ય પ્રેમ સ્વરૂપદાસ સ્વામીજીના 79મા જન્મદિનની ભવ્ય ઉજવણી આગામી 27મી ડિસેમ્બરના રોજ થનાર છે. સાથે જ 22મી અયોધ્યા ખાતે રામલલ્લાના ભવ્ય રામમંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. આ કાર્યક્રમોમાં ભક્તજનોને આમંત્રણ પાઠવવા હેતુ હરિધામ સોખડાના ડભોઈના યોગી ડિવાઇન સોસાયટીના હરિભક્તો દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એપીએમસી માર્કેટથી લીલી ઝંડી અપાઈ હતી. આ બાઇક રેલીનું પ્રસ્થાન ત્યાંથી કરાયું હતું. આ બાઇક રેલી ડભોઈ શહેર તેમજ તાલુકામાં ફરીને હરિભક્તોને સંદેશો આપશે, જેમાં 100 ઉપરાંત બાઇક અને 25 ઉપરાંત કારમાં આશરે 500 ઉપરાંત હરિભક્તો જોડાયા છે. આ પ્રસંગે ડભોઈના લોકલાડીલા અને પ્રખર હિન્દુવાદી ધારાસભ્ય એવા ડભોઈના શૈલેષ મહેતા મહારાજ, ડભોઈ કાવડ યાત્રાના પ્રણેતા વિજય મહારાજ, પરમ પૂજ્ય આચાર્ય મહારાજ, સ્વામિનારાયણ મંદિરના મહંત પુરાણી સ્વામી તેમજ અનેક મહાનુભાવો હાજર રહીને આ બાઇક રેલીમાં જોડાશે.
પ્રાર્થના કરીશું કે શ્રી વિજય મહારાજને ફુલારથી સ્વાગત કરે. બીજા સોનીનું ફુલારથી સ્વાગત કરે કે શ્રી અશ્વિનભાઈ સાહેબ, વકીલ સાહેબનું.
સહજાનંદ સ્વામી મહારાજની જય.
મહારાજની જય, હરિપ્રસાદ સાહેબ મહારાજની જય, પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય, આત્મીય સમાજની જય જય જય, હરિપ્રેમ પરિવારની જય જય જય. આજનો બહુ મંગળકારી દિવસ છે ડભોઈના આંગણે કે આવી એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. યુવી ડિવાઇન સોસાયટી સંચાલિત કૃષ્ણજી પ્રદેશ ડભોઈ વિભાગના સૌ સત્સંગી અમરીશ ભક્તો, યુવાનો, મિત્રો ભેગા મળીને એક અદ્ભુત શોભાયાત્રાનું આયોજન આજે ગોઠવ્યું છે. અમારા વર્તમાન ગુરુહરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીનો 79મો પ્રાગટ્ય દિન 27 ડિસેમ્બરના દિવસે હરિધામ સોખડા મુકામે ઉજવવાનો છે. ખૂબ ભવ્ય ઉત્સવનું આયોજન થઈ રહ્યું છે. તે નિમિત્તે આ મહોત્સવનું આમંત્રણ આપવા માટે અને ભારતીય સંસ્કૃતિમાં ભગવાન અને સંતનું ખૂબ જ મહાત્મ્ય છે, તો ભગવાન રામચંદ્રજીની પણ મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ 22મી જાન્યુઆરી અયોધ્યામાં બહુ મોટા વ્યાપક પ્રમાણમાં ઉજવવાનો છે. તો એ બંને ઉત્સવોનો પ્રચાર કરવા માટે અને ભગવાન અને સંતની સેવા કરવા માટે સૌ અમરીશો, યુવાનો બધા ભેગા મળે છે. ત્યારે આજના દિવસે આ પ્રોગ્રામમાં સંતવર્ય પૂજ્ય શિવરામદાસજી મહારાજ નાયજી સ્થાન મંદિરના મહંત શ્રી સુદર્શનાચાર્યજી મહારાજ બદ્રીનારાયણ મંદિરજી, વિજય મહારાજ કાવડ યાત્રા અને હરિધામ સોખડાથી શ્રી સ્વામી, શ્રી સૌરભ સ્વામી પધાર્યા છે. એ સૌની ઉપસ્થિતિમાં આ એક ભવ્ય આયોજન શોભાયાત્રાનું કરવામાં આવ્યું છે અને શૈલેષભાઈ સોટાની ઉપસ્થિતિમાં તેમાં ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ જિલ્લા મહામંત્રી, શશિકાંત પટેલ પ્રદેશ કારોબારી સભ્ય, બિરેન શાહ ડભોઈ નગરપાલિકા પ્રમુખ, અશ્વિનભાઈ વકીલ, દક્ષેશભાઈ સોની ચેરમેન અને વિશાલ શાહ, આ સૌ મહાનુભાવો પણ આ પ્રસંગમાં સૌને પ્રેરણા આપવા માટે અને ડભોઈ સત્સંગ મંડળના જે વડીલો છે, ગોપાલભાઈ, રામનારાયણભાઈ, અમારા મફત કાકા અને માસા, સૌ ભેગા મળીને સમગ્ર પ્રોગ્રામનું આયોજન એમના માર્ગદર્શન પ્રમાણે ચાલશે. ડભોઈની આજુબાજુના વિસ્તારમાં 20થી 25 ગામોમાં આ શોભાયાત્રા ફરશે આખા દિવસ દરમિયાન અને ગામોગામ આ બંને ઉત્સવના આયોજનની માહિતી બધાને આપશે, આમંત્રણ આપશે અને હરિધામ સોખડા ખાતે 27 ડિસેમ્બરે સૌ ભક્તો, યુવાનો, અમરીશો સમગ્ર પરિવાર સહિત પધારે એવી અમારું સૌને હાર્દિક નિમંત્રણ છે. જય સ્વામિનારાયણ.
આજે દર્ભાવતી ખાતેથી સ્વામિનારાયણ સંપ્રદાય સોખડા મંદિરના આદેશથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામી 27મી ડિસેમ્બરે એમનો 79મો જન્મદિવસ અને સાથે સાથે જ 22 જાન્યુઆરી અયોધ્યા ખાતે રામ મંદિરમાં ભગવાન રામજીને પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આ બંનેના ઉપલક્ષમાં સમગ્ર દર્ભાવતી તાલુકાની જનતાને જાગૃત કરવા, આમંત્રણ આપવા આજે આ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા છે અને આ બાઇક રેલી જ્યાં જ્યાંથી પસાર થશે તમામ ગામના હરિભક્તો આ બાઇક રેલીમાં જોડાશે. 27 ડિસેમ્બરે હરિધામ સોખડા ખાતે જે પ્રેમ સ્વરૂપ સ્વામીનો જન્મદિવસ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે એમાં તમામ હરિભક્તોને હાજર રહેવા માટેનું આમંત્રણ અને સાથે જ 22 જાન્યુઆરીએ ભગવાન રામ રામ મંદિરમાં પધારવાના છે, એમની પ્રાણ પ્રતિષ્ઠા છે, ત્યારે અયોધ્યા ખાતે પણ રામ ભગવાનના દર્શન કરવા પણ ભક્તો જાય એના માટે આમંત્રણ આપવા આ બાઇક રેલી દ્વારા એ હરિભક્તો ગામે ગામ આજે જઈ રહ્યા છે. મારી પર આપ સૌને વિનંતી છે કે 27 તારીખે સોખડા હરિધામમાં પધારશો અને સ્વામિનારાયણ ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. સાથે જ 22 જાન્યુઆરીએ જ્યારે રામ ભગવાન રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા ત્યાર પછી આપણે સૌ અયોધ્યા જઈને રામલલ્લાના દર્શન કરીએ અને એને માટે પણ સરકાર દ્વારા તમામ સગવડો કરવામાં આવી છે, ત્યારે તમામ રામ ભક્તો અયોધ્યા ખાતે પધારે અને રામજીના દર્શન કરે એ જ અભ્યર્થના. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.